સઘળું એ સાફ કરીને બેઠા છો, લાગે છે ભયંકર પાપ કરીને બેઠા છો. સઘળું એ સાફ કરીને બેઠા છો, લાગે છે ભયંકર પાપ કરીને બેઠા છો. કે એની પીઠ પર ખંજર ઘુસાવ્યું ખમીર સાથે, કે એની પીઠ પર ખંજર ઘુસાવ્યું ખમીર સાથે, જરૂર પહેલેથી પશ્ચાતાપ કરીને બેઠા છો. સઘળું એ સાફ કરીને બેઠા છો, લાગે છે ભયંકર પાપ કરીને બેઠા છો. બાપો મરણ પથારીએ, બાપો મરણ પથારીએ અને મુખ તારું હસું હસું, કે બાપો મરણ પથારીએ ને મુખ તારું હસું હસું, શું વારસાની જમીનનું માપ કરીને બેઠા છો? સઘળું એ સાફ કરીને બેઠા છો, લાગે છે ભયંકર પાપ કરીને બેઠા છો. વિરહની વાત, વિરહ, કે વિરહની વાત કરી સરળતાભેર આજે, વિરહની વાત કરી સરળતાભેર આજે, ચોક્કસ ગઈકાલની રાત આલાપ કરીને બેઠા છો અને સઘળું સાફ કરીને બેઠા છો, લાગે છે ભયંકર પાપ કરીને બેઠા છો. પ્રતીકને ફરી વળ્યું, પ્રતીકને ફરી વળ્યું અંધકાર ચારે તરફ, ને તોય દિલમાં પ્રભાત કરીને બેઠા છો. સઘળું સાફ કરીને બેઠા છો, લાગે છે ભયંકર પાપ કરીને બેઠા છો.